નમસ્કાર, બી ઇન્ડિયા ટીવી ચેનલના દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જનતા માગે જવાબની અંદર જે લાખો અને ગુજરાતના જે છ કરોડની જનતાને રોજબરોજ જેની સાથે સંપર્ક કે કહો કે પનારો પડતો હોય છે એવા કર્મચારી અંગેનું આજે આપણે વાત કરીશું. એટલા માટે કે આપ સર્વે જાણો છો કે સરકારી કર્મચારીઓ બાબતે હમણાં ચાર પાંચ દિવસ પહેલાં જ સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો કે મોટાભાગના કર્મચારીઓ કહો એ લોકો સમયસર નોકરીમાં આવતા નથી, ચાલુ નોકરીએ રખડતા હોય છે, ચાલુ નોકરીએ બીજા પોતાના કામો શેર બજારના કરતા હોય છે. એની પણ આપણે વિસ્તૃત આગળ કરશું. તો આ કર્મચારીઓ પ્રજાની સેવામાં સંપૂર્ણપણે પોતાની ચેર ઉપર બેસે અને નિષ્ઠાપૂર્વક કામ કરે એવી એક સરકારે ઓર્ડર કાઢ્યો અને મોબાઈલ એપની અંદરથી આ બધું મોનિટરિંગ થશે. એની સામે ગુજરાત સરકારના કર્મચારી મહામંડળે લેખિતમાં ઉગ્ર વિરોધ કરી અને આંદોલનની ચેતવણી આપી છે. હવે આપ સર્વે જાણો છો કે આજે એક સમય એવો હતો કે ગુજરાતમાં ત્યારે એમ કહેવાતું હતું કે ખેતી ઉત્તમ, વેપાર મધ્યમ અને સરકારી નોકરી કનિષ્ઠ, એટલે કે અધમ. પરંતુ હવે ખેડૂતનો પુત્ર પણ વર્ગ ચાર કે ત્રણની અથવા તો લોકરક્ષક એટલે કે એલઆરડી બનવા માટે વીસથી પચીસ લાખ રૂપિયાની લાંચ આપવા તૈયાર થઈ જાય છે અને થાય છે. તલાટીની અંદર પણ એવું થાય છે, કારણ કે સરકારી નોકરીમાં આજે લોકોમાં જે છાપ છે એની વાત કરું છું, સરકારી નોકરીમાં ઓછી આવડત હોય તો ચાલે, ઓછું કામ કરો તો પણ ચાલે, અને લાંચ લેવાનું જાણે લાયસન્સ આપવામાં આવ્યું ને એવું અત્યારે તો લોકોમાં છાપ છે. આ બાબત તો સ્વાભાવિક બની ગઈ છે, એટલે સરકારી નોકરી ઉત્તમ ગણાય છે. આજે આ બાબતે ચિંતા, ચર્ચા અને એનો સમય ચિંતન કરવાનો સમય પાકી ગયો છે. આજે પોલીસ વિભાગની દસ હજાર નોકરી માટે દસ લાખ લોકો અરજી કરેલી છે. તલાટીની અગાઉ પાંચ હજારની નોકરી સામે પંદર લાખ લોકોએ અરજી કરેલી હતી. આમ સરકારી નોકરી માટે થઈને લોકો એટલા માટે આટલી બધી અરજીઓ કરતા હોય છે કે ઉપર જણાવ્યું તેમ એટલા રૂપિયા તો લાંચ પેટે બીજી બધી રીતે સહેલાઈથી કમાઈ લેવાય છે અને કામ પણ કરવાનું ઓછું હોય છે. આમાં જો કે મોટે ભાગે આખી સરકારી સિસ્ટમ અને રાજકીય નેતાઓનો મુખ્ય વાંક છે અને વધુ તો સરકારના જે ઉચ્ચ અધિકારીઓ છે મુખ્ય સચિવ, સચિવ એ લોકોની બેદરકારી, અણાવડત કહો કે પછી તે લોકો પણ ભ્રષ્ટાચારમાં સામેલ હોવાથી એ સિસ્ટમમાં સુધારો કરવા ઈચ્છતા નહીં હોવાથી સરકારી નોકરીની લાલચ સમાજમાં ખૂબ જ વધી ગઈ છે. એ આ વાત આજે એટલા માટે કરવી પડે છે કે તાજેતરમાં ગુજરાત સરકારના મોટાભાગના કર્મચારીઓ, અલબત્ત બધા નહીં, જો ઘણા બધા સારા પણ છે, પરંતુ કચેરી સમય દરમિયાન પોતાના અંગત કામો તેમજ બેનામી એવા સાઈડ બિઝનેસ માટે નોકરીના કલાકોમાંથી ઘાવલી, જે સૌરાષ્ટ્રની ભાષામાં ઘાવલી એટલે ભાગી જવું, મારવાની અનૈતિક અને અધમ કક્ષાની પ્રવૃત્તિઓને નિયંત્રિત કરવાના શુભ આશયથી સરકારે ડિજિટલ હાજરી સિસ્ટમ દાખલ કરીને તેનું પાલન કરવા માટેનો એક લેખિત હુકમ તાજેતરમાં કરેલો છે. સરકારના આ હાજરી અંગેના હુકમમાં સુનિશ્ચિત કરવાના હુકમની વિરુદ્ધમાં કર્મચારી એસોસિએશને સરકાર વિરુદ્ધ રણશીંગું ફૂંકેલ છે. સરકારી કર્મચારીઓની રજૂઆતનો નિષ્પક્ષ તલસ્પર્શી અભ્યાસ કરતા સિક્કાની એક બાજુ એવી છે કે ભાજપના નેતાઓની, ખાસ કરીને ધંધાદારી રાજકારણી નેતાઓ કે બની બેઠેલા નેતાઓની વિસ્તૃત માનસિકતા એવી છે કે કોઈ પણ રાજકીય હરીફ કે ભાજપ વિરોધી માનસિકતા ધરાવતા હોય તેવા અને તેમજ સરકારી અધિકારીઓની ખાનગી રાહે જાસૂસી કરવી. ભૂતકાળમાં કેટલાક ભાજપના નેતાઓએ મહિલાઓની પણ જાસૂસી કરાવેલ છે અને રાજકીય હરીફોની જાસૂસી કરવા માટે ઇઝરાયલ બનાવટના પેગાસિસ સોફ્ટવેરનો દુરુપયોગ થયાના પણ ગંભીર આક્ષેપો થયા છે. આમ ભાજપના કેટલાક નેતાઓની મથરાવટી મેલી છે. તેથી કર્મચારીઓના અંગત મોબાઈલમાં ડિજિટલ હાજરીનું મેપ શરૂ કરવામાં આવે તો કર્મચારીઓની વ્યક્તિગત સ્વતંત્રતા અને પ્રાઇવેસી જોખમમાં મુકાય તેની સંભાવના નકારી શકાય એમ નથી. સંવિધાનની કલમ એકવીસના અધિનિયમ મુજબ વ્યક્તિઓની પ્રાઇવેસી જાળવવી જોઈએ જાળવવી જોઈએ. આથી કર્મચારી એસોસિએશનની ભીતિ પ્રથમ દ્રષ્ટિએ સાચી છે અને આ એનો વિરોધ પણ સાચો છે, એને તે માનવાને પૂરતા કારણો છે, પરંતુ સિક્કાની બીજી બાજુ પણ ચકાસવી પડે તેમ છે. ગુજરાત સરકારના ઘણા બધા કર્મચારીઓ, કેટલાક શિક્ષકો, અર્ધ સરકારી સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજની કચેરીઓમાં, બોર્ડ કોર્પોરેશન કચેરીના, પંચાયતના કર્મચારીઓ નોકરીના સમય દરમિયાન મોટાભાગના કર્મચારીઓ પોતાના ટેબલ પર ગેરહાજર હોય છે અને સામાન્ય નાગરિક પોતાના કામ માટે સરકારી કચેરીમાં આવતા હોય છે ત્યારે તેઓને પારાવાર મુશ્કેલીનો અનુભવ કરવો પડે છે. આરોગ્ય અને શિક્ષણ વિભાગ જેવા વિભાગમાં તો સરકારી કર્મચારીઓ એટલા બધા બિંદાસ છે કે ખુદ આ વિભાગના પેન્શનર અરજદારોની હાલત ભદ્રકાળી મંદિર પાસે બેસતા ભિક્ષુકો જેવી થઈ ગઈ છે.
આ ઉપરાંત જે તે કર્મચારી પોતાની જગ્યાએ બીજા વ્યક્તિને મૂકીને ભાગી જનારા જિલ્લા કક્ષાની કચેરીની સંખ્યા પણ ઓછી નથી. આ અગાઉ તમને યાદ હશે કે શિક્ષકો ખૂબ ભાગી ગયા છે. બ્લોક નંબર સોળના જીવરાજ મહેતા ભવનમાં આવેલી વિકસતી જાતિ પ્રભાગના એક નિગમના ઉવારસદ ગામનો કરાર આધારિત, આ તો ટેમ્પરરી છે, કરાર આધારિત કર્મચારી પોતાની જગ્યા પર આવતા જ નથી, પરંતુ મળેલી માહિતી મુજબ તેમના સુપુત્રને પોતાની કામગીરી માટે મોકલી આપે છે. વિચાર કરો તમે કે આ કરાર આધારિત જો અત્યારે આવું કરતા હોય તો કાયમી થાય તો શું કરે? કેટલાક શિક્ષકો પણ ગામડામાં પોતાનો વિવિધ પ્રકારના ધંધા કરે છે અને પોતાની કામગીરી બીજા શિક્ષકો કે બીજા શિક્ષકનું જ્ઞાન હોય એવાને સોંપી દેવાની બેફામ ફરિયાદો સરકારમાં આવી છે. સચિવાલયના ઘણા બધા વિભાગોમાં વહીવટી મદદનીશ, નાયબ શિક્ષણ અધિકારી, સેક્શન ઓફિસર, ઉપસચિવ, નાયબ સચિવ કક્ષાના કેટલાક કર્મચારીઓ તો જાણે પાર્ટ ટાઈમ નોકરી કરતા હોય, પગાર ફૂલ ટાઈમ લે તે રીતે કામ કરતા હોય છે અને ટેબલ ઉપર હાજર જોવા મળતા નથી. તેવો કડવો અનુભવ રાજ્યના વિવિધ જિલ્લાના નાગરિકોને રોજ થાય છે અને ધારાસભ્યો આ બાબતે ફરિયાદ પણ કરતા હોય છે. અલબત્ત પગાર તો ભાડા ભથ્થા બધું ફૂલ ટાઈમના જ લે છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના એક ભૂત ભૂતપૂર્વ મહિલા કોર્પોરેટ કોર્પોરેટરના પતિદેવ સરકારી નોકરી કરે છે અને નોકરી કરતા કરતા વધારે એલઆઈસીનો ધંધો કરવા કચેરીમાંથી રિસેસ પહેલાં એક કલાક અને રિસેસ પછી બે કલાક ભાગી જાય છે. આ જગ જાહેર છે, કેમ કે એની પત્ની કોર્પોરેટર હતી, એની દાદાગીરી. એક નાયબ સેક્શન અધિકારી જે આરોગ્ય વિભાગ હસ્તકના શેર દલાલીનો ધંધો કરતા હતા વર્ષો પહેલાં, મને ખબર છે, અને પોતાના સેક્શન ઓફિસરને જાહેરમાં કહેલું કે હું બધું કામ કરી આપીશ, પરંતુ મારી શારીરિક હાજરી ઓફિસમાં ત્રણ કલાકથી વધુ નહીં હોય, નોકરી તો સાત કલાકની હોય, તો આને ખુલ્લેઆમ કીધું કે હું તો શેર બજારનો ધંધો કરું છું એટલે નહીં આવું. વિચાર કરો તમે, આ લાખો રૂપિયાનો પગાર લેતા કર્મચારીઓ કેટલી હદે નફટાઈ કરતા હોય છે એવા એના દાખલા છે. ગાંધીનગરમાં અમરસિંહભાઈ ચૌધરીની સરકાર વખતે સર્વપ્રથમ અને છેલ્લી વખત સચિવાલયના અને બદલીપાત્ર કર્મચારીઓને તદ્દન મફતના ભાવે એટલે કે રાહત દરે પ્લોટો આપવામાં આવેલા હતા. ત્યારે આ પ્લોટો પર ચણતરનું કામ ચાલતું હતું, ત્યારે મોટા ભાગના કર્મચારીઓ છડે ચોક મકાનને પાણી પીવડાવવા માટે ચાલુ ન કરીએ ત્રણ ત્રણ કલાક સુધી ઓફિસમાંથી ભાગી જતા હતા. ખાનગીમાં આવું શક્ય જ નથી, એ બાબત જગજાહેર છે. આથી એક અદાલતમાં સરકારી કર્મચારીએ પોતાના અંગત કેસના અનુસંધાને મુદત માંગી તો જે તે સમયના હાઈકોર્ટના જજ શ્રી ચૌહાણ સાહેબે એવું નિવેદન કર્યું હતું કે સચિવાલયના કર્મચારીઓને પોતાના મકાનને પાણી પીવડાવવા સિવાય બીજું કોઈ કામ જ નથી. વિચાર કરો કે હાઈકોર્ટના જજે આવી ટીકા કરવી પડી એ કેટલું દર્શાવે છે કે કર્મચારીઓ કેટલા ભાગીડુ વૃત્તિ, કામચોર અને પોતાનું જ અંગત કામમાં રહીચા પૈચા રહેતા હોય ને પ્રજા સાથેની એની કોઈ જવાબદારી નથી, એવું બે જવાબદાર વર્તન આના ઉપરથી દેખાય છે. હવે વિચાર કરો, પરંતુ હાઈકોર્ટના જજ તેમની રીતે સાચા છે અને હતા. આ બાબત આજે પણ એટલી જ સાચી છે. આમ સમગ્રતા પટાવાળા, શિક્ષકો, સરકારના રાજ્ય પ્રતિ અધિકારીઓ પણ નોકરીની ફરજ દરમિયાન ઘાવલી મારવા એટલે કે ભાગી જવા મારવા માટે કુખ્યાત અને પ્રજામાં ખૂબ અપ્રિય બની ગયા છે. તે નક્કર અને કડવી વાસ્તવિકતા અને નગ્ન સત્ય છે. સચિવાલયમાં તો કોઈ કર્મચારી રજા પર હોય તો કેટલાક સેક્શન અધિકારી શરમ વગર બનીને એવું કહેતા હોય છે કે રજા પરના કર્મચારીના ટેબલ પરનું કામ સ્થગિત છે, તે આવે ત્યારે આવજો. અરે ભાઈ, તમે એનું કામ, કોઈ ગામડામાંથી નાગરિક આવ્યો હોય તો એનું કામ ન કરી દો તમે, એમાં ક્યાં લૂંટાઈ જવાનું હતું? સચિવાલયના કર્મચારી નોકરી છ સાત કલાકમાં છ સાત કાગળો કાઢવાના હોય છે, એમાં પણ ના પાડો. હવે વિચાર કરો, આવી દશા છે સચિવાલયમાં. ઉચ્ચ શિક્ષણ નિયામકની કચેરીમાં કોલેજના અધ્યાપકોનું કામ ચલાવતું પેન્શનમાંથી કામ ચલાવ પેન્શનમાંથી કાયમી પેન્શન માટેની દરખાસ્તો મોટી સંખ્યામાં પડતર છે. સંબંધિત કર્મચારીઓમાં જરા પણ સંવેદના જોવા મળતી નથી કે આ બિચારા રિટાયર થયેલા નાગરિકોના વ્યવસ્થિત પેન્શનનું આપણે ઓર્ડર કરી દઈએ. આ પરિસ્થિતિથી પ્રોફેસર એવા મંત્રી કુબેરભાઈ ડિંડોર, જેઓ પોતે પણ પ્રોફેસર છે, એને ખબર પણ છે, પરંતુ એ કંઈ કરી નથી શકતા મંત્રી થઈને. મને તો એ થાય છે. ઉચ્ચ શિક્ષણ નિયામકની કચેરીના કારકુન હર્ષાબેન પરીખ અને કચેરી અધિક્ષક હર્ષભાઈ ગજેરા તો છડે ચોક એવું કહેતા હોય છે કે પેન્શન મંજૂરીની દરખાસ્ત અમારા માટે જરા પણ મહત્વની નથી, અમારા માટે પેન્શનનું નિયમિત કરવું, પેન્શનરોની ફાઇલોનો નિકાલ કરવો એ છેલ્લામાં છેલ્લી પ્રાયોરિટી છે. વિચાર કરો, જે રિટાયર થયેલા કર્મચારીઓની આવી દશા હોય તો પ્રજા, સામાન્ય પ્રજાની આ લોકો કેટલી હદે અવમૂલ્ય અપમાન કરતા હશે એ તમે સમજી શકો છો. આ બાબત ખરેખર મને ઘણા બધા પેન્શનરોએ કહી છે અને ખરેખર જો સાચી હોય તો એકદમ કર્મચારી, સમગ્ર કર્મચારી જગત માટે આ શરમજનક બાબત છે. આમ રાજ્ય સરકારના વહીવટની હાલત સઠ વિનાના વાણ જેવી બની ગઈ છે, જેના કારણે સરકારના કર્મચારીઓની ઇમેજ પ્રજામાં ખૂબ જ ખરડાયેલી છે. બધા કર્મચારીઓ લાંચિયા છે, ભ્રષ્ટાચારીઓ છે, અણઆવડત વગેરેના છે, કામચોર છે તેવું કહેવાનો જરા પણ હેતુ નથી, પરંતુ એકંદરે સરકારના કર્મચારી સન્માનને લાયક મનુષ્ય ગણાતો નથી તે હકીકતનો સ્વીકાર કરીને આત્મમંથન કરવાની જવાબદારી કર્મચારી સંગઠનોની અને તેમના નેતાઓની છે. સરકારી કર્મચારીઓ, નેતાઓના સંગઠનો અવારનવાર પગાર વધારા, ભાડા ભથ્થા વધારવા કે બીજી સગવડો માટે સરકારને રજૂઆત કરતા હોય છે અને આંદોલનની ચેતવણી આપતા હોય છે. એ બધું બરાબર છે, એમને તેમને મળવાપાત્ર જે કાંઈ હોય તે તેમને મળવું પણ જોઈએ, પરંતુ સાથે સાથે પ્રજા પ્રત્યે પણ તેની એટલી જ જવાબદારી છે. એટલે કર્મચારી યુનિયનના નેતાઓએ પણ કર્મચારીઓ ટેબલ પર હાજર રહે, ગંભીરતાથી કામ કરે, સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક કામ કરે એ જોવું એટલું જ જરૂરી છે. સરકારી કર્મચારીઓના નેતાઓ પોતાની માંગણી માટે સરકાર સામે રજૂઆત અને આંદોલનની ચેતવણી આપતા હોય છે, તેમ તેમના કર્મચારીઓ બરાબર કામ કરતા ન હોય તો પણ એ તેમણે એમના પર પગલાં લેવાની સામેથી માંગણી કરવી જોઈએ. જે કર્મચારીઓ લાંચમાં પકડાતા હોય કે બિનકાર્યક્ષમતા બાબતે ઠપકો મળતો હોય તેવા કર્મચારીઓ માટે સેમલેસ રૂમ કે એક રૂમ એવો બનાવવો જોઈએ સચિવાલયમાં કે આવા લાંચિયાઓ, બિનકાર્યક્ષમ, અણઆવડતા કર્મચારીઓના ફોટા મૂકી અને ત્યાં લોકોને, પ્રજાને કહેવું જોઈએ કે જુઓ, આ અમારા કર્મચારીઓ આટલા લાંચિયા અને બિન કાર્યક્ષમ અને કામચોર છે. એને સેમલેસ નામ આપી અને સરકાર અને યુનિયનના સંગઠનો ભેગા મળી સચિવાલયની અંદર આવો એક રૂમ બનાવવો જોઈએ, હોલ બનાવવો જોઈએ, તો આ કર્મચારીઓ પ્રજા પ્રત્યે વફાદાર છે તેવું માનવાને કારણે રહેશે. આવા રૂમમાં આવા લાંચિયા કર્મચારીઓ અને બિન કાર્યક્ષમ કર્મચારીઓના ફોટા મૂકીને પ્રજાને તેની મુલાકાત લેવામાં માટેનું આહવાન કરવું જોઈએ. જે કર્મચારી લાંચમાં પકડાય એની વિરુદ્ધ કર્મચારીઓને ખુલ્લેઆમ છાપામાં જાહેર ખબર આપી તેમના ફોસા ફોટા સાથે લખવું જોઈએ કે આ લાંચિયા કર્મચારીઓ, બિન આવડતવાળા કર્મચારીઓ, બિન કાર્યક્ષમ કર્મચારીઓનો અમે સોશિયલ કે સામાજિક સંબંધો બંધ કરીએ છીએ. ત્યાં સુધી આવા લાંચિયા કર્મચારીઓ નિર્દોષ નહીં ઠરે ત્યાં સુધી તેમની સાથેનો સામાજિક બહિષ્કાર અમારો ચાલુ રહેશે. આમ કર્મચારી એસોસિએશન પોતાના કર્મચારી જગતની આબરૂ સુધારવા અને પ્રજામાં કર્મચારીઓ ઉપર વિશ્વાસની લાગણી ઊભી થાય અને સતત જળવાઈ રહે એ માટે થઈને કર્મચારી એસોસિએશન જ પોતાને જે કર્મચારીઓ બિનકાર્યક્ષમ, અણઆવડતવાળા, નોકરીના સમય દરમિયાન ભાગી જતા હોય અને ખાનગી ધંધામાં રચ્યા પચ્યા રહેતા હોય એની વિરુદ્ધ ખુલ્લેઆમ ઝુંબેશ ઉપાડવી જોઈએ, તેમની તેમનો સામાજિક બહિષ્કાર કરવો જોઈએ અને તેમની સાથે સરકાર સાથે તેમણે તાલમેલ કરી અને વહીવટ પ્રજાલક્ષી અને સ્વચ્છ બને એ પ્રકારના પ્રયત્નો અને સૂચનો પણ જો એસોસિએશન કરશે તો આમ પ્રજાનો પણ તેમને સહકાર મળશે અને અંતે તો કર્મચારી જગતની આબરૂમાં વધારો થશે. અન્યથા આજે તો જેમ સરકારી કર્મચારીઓ પ્રત્યે પ્રજાને સખત નારાજગી છે, તેમાં કોઈ ફેર પડશે નહીં. વર્ષો પહેલા તે દર્શાવે છે કે ગુજરાત સરકારના વહીવટની અંદર મોટે ભાગે લાંચનું પ્રમાણ છે, એટલે તો સરકારી નોકરીઓ માટે સામાન્ય પોસ્ટ માટે પચીસ લાખ અને તલાટી માટે પણ પચીસથી ચાલીસ લાખની લાંચ આપવા લોકો તૈયાર થઈ જાય છે. તેનું રહસ્ય એ જ છે કે સરકારી નોકરીમાં બેફામ પૈસા લાંચ રૂપિયા મળી શકે છે, માટે સરકારી નોકરીઓ માટે પડાપડી થતી હોય છે. આ દૂષણને ડામવાની જેટલી સરકારની જવાબદારી છે તેના કરતાં વધુ કર્મચારીઓ અને તેમના એસોસિએશનની છે, તે પણ નક્કર હકીકત છે. સરકારી નોકરીમાં ઓછું કામ, ઓછી આવડત અને લાંચ લેવાનું લાયસન્સ મળી જતું હોવાથી જે લોકો સરકારી નોકરીઓમાં ખૂબ જ મોહ રાખે છે અને સરકારી નોકરીઓમાં ઘણા બધા, જો સરકારી નોકરીઓમાં ઘણા બધા મારી જાણ મુજબ સ્વામિનારાયણ સંપ્રદાયના કર્મચારીઓ પણ છે. હવે સ્વામિનારાયણ સંપ્રદાયની શિક્ષાપત્રીના બસો બાર ઉપદેશો છે, એ પૈકી ઉપદેશ નંબર અઢાર, છવ્વીસ, બત્રીસનો અમલ સરકારી કર્મચારીઓમાં કરાવે તો સાચા અર્થમાં સહજાનંદ સ્વામીના સપનો મુજબનો સમાજ નિર્માણ થાય. ઉલ્લેખનીય છે કે એકસો નવ્વાણું વર્ષ પહેલા આજના વસંત પંચમીના પવિત્ર દિવસે સ્વર્ગસ્થ ઘનશ્યામજી પાંડે એટલે કે પૂજનીય સહજાનંદ સ્વામીએ વડતાલ તીર્થ ખાતે શિક્ષાપત્રી લખવાનું જાહેર કરેલું હતું. આમાં મૂળ બાબત એવી હતી અને છે કે સરકારી કે બીજા કોઈ પણ કર્મચારીએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લાંચ માગવી નહીં. આમ છતાં તાજેતરમાં ફૂડ અને ડ્રગ્સ કમિશનરે જાહેરમાં પોતાની ઓફિસમાં એવા બળગા ફૂકેલા કે કોઈ પણ પેન્શન અરજદાર અવાજ ઉઠાવશે અમારી સામે તો આ કચેરીમાં તેના પેન્શનનો કેસ તેના મૃત્યુ સુધી અમે ક્લિયર નહીં કરીએ. વિચાર કરો, આ ડ્રગ કમિશનર એટલા માટે બોલ્યા કે બે દિવસ પહેલાં જ અમારા અહીંયા આપણે ચેનલમાં અને દૈનિક પત્રોમાં એ ફૂડ અને ડ્રગ્સના કર્મચારીઓના પેન્શનના કેસો પડતર છે તેની વિસ્તૃત વિગતો પ્રસિદ્ધ થયેલી હતી. એટલે આ ડ્રગ્સ અને કમિશનર કોશિયા સાહેબ અકળાઈ ગયા અને એણે આ રીતનું નિવેદન કર્યું એની ઓફિસની અંદર, જેના અનુસંધાને અકળાઈ ગયા અને એણે નિવેદન કર્યું. તો ફૂડ અને ડ્રગ્સ કમિશનર જે છે આજની તારીખમાં, એ વિચાર કરો, પાંચ પાંચ નિવૃત્ત થયા પછી પાંચમું એક્સટેન્શન સરકાર આપેલું છે. એનો અર્થ એમ થયો કે સરકારને કોઈ પ્રમાણિક નિષ્ઠાવાન બીજા કોઈ મળતા જ નથી. આ પૈસા ગાંધી છાપ નોટોથી જ બેસી ગયા, તે જગ જાહેર છે. હવે હું તમને એક બીજી વાત કરું કે આ આજે આજે કર્મચારી ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ એસોસિએશને કર્મચારીઓના ફોનની અંદર હાજરી પૂરવાનો વિરોધ કર્યો છે, પણ આ કર્મચારી એસોસિએશનનો અવાજ તો ચકલી ઓલો ચીચીની ચકલી કરતો ને એવો બુમરેંગ સાબિત થવાનો છે. કેમ કે આટલા મોટા પગાર લેતા કર્મચારીઓ કે આંદોલન કરવાના નથી અને આટલા બધા લાંચના કેસો પકડાતા હોય એ કર્મચારી એસોસિએશનની તાકાત નથી કે સરકારની સામે એ લડી શકે. મને બરાબર યાદ છે કે કર્મચારી એસોસિએશનની તાકાત કેટલી હોવી જોઈએ અને કેવી હતી ભૂતકાળની અંદર. યુસી ચૌહાણ, પાટવડિયા, વિષ્ણુભાઈ પટેલ જેવા નેતાઓ હતા ત્યારે કર્મચારી એસોસિએશનનો એક દબદબો હતો, કારણ કે ત્યારે એ લોકો લાંચમાં પડતા નહોતા. આજે મને બે દાખલા યાદ આવે છે કે એક તો ચિમનભાઈ પટેલની સરકાર વખતે મને સાંભળે છે કે કેન્દ્રમાં રાજેશ પાયલોટ મિનિસ્ટર હતા, એટલે એને ક્યાંકથી ગાંધીનગરમાં નોકરી કરતા ગુજરાત આરોગ્ય વિભાગમાં એક નીલાબેન પટેલ કે નીલાબેન શાહ એવું નામ હતું, અને એ બેન ડૉક્ટર તરીકે બોન્ડેડ હતા, એટલે કે એને ત્રણ વર્ષ કે પાંચ વર્ષ ગામ ગામડામાં નોકરી કરવી પડે એવો નિયમ હતો. હવે આ બેન કે ડૉક્ટર નીલાબેન ક્યાંકથી લાગવગ લઈ અને રાજેશ પાયલોટ પાસે પહોંચી ગયેલા, અને રાજેશ પાયલોટે એને ત્યાંથી લેખિત ચિમનભાઈની સરકારમાં કાગળ લખેલો કે આ બેનની બદલી એ ઈચ્છે છે એવા શહેરી વિસ્તારમાં કરી આપવી. એટલે ચિમનભાઈએ સ્વાભાવિક રીતે આ ફાઇલ આરોગ્ય વિભાગને મોકલી. આરોગ્ય વિભાગના અધિકારીઓએ જોયું કે ભાઈ આ તો બોન્ડેડવાળી પોસ્ટ છે ને નિયમ મુજબ એને શહેરી વિસ્તારમાં મૂકી શકાય નહીં. એટલે વિચાર કરો તમે કે એણે પેલા અધિકારીએ સચિવાલયને તો કોઈ લાંચ લેતા નહોતા ત્યારે, તો એ લોકોએ લખી નાખ્યું કે ભાઈ આ રાજેશ પાયલોટની ભલામણ નિયમની વિરુદ્ધ છે અને એ સ્વીકારી શકાય એમ નથી, માટે અમે આ બાબતે સંમત નથી, એવું આરોગ્ય વિભાગના જવાબદાર અધિકારીઓએ ચિમનભાઈને જવાબ લખીને મોકલો. પણ ચિમનભાઈ પટેલને ધન્યવાદ દેવા પડે કે એ એ સમયે એસોસિએશનની તાકાત પણ જાણતા હતા કે ભાઈ આ સચિવાલયની નોંધ આવી હોય તો એમાં કાંઈ ખોટું હોય ન શકે. એટલે ચિમનભાઈએ પણ ફાઇલ ઉપર સ્પષ્ટ આદેશ આપ્યો કે આની બદલી કરવો ન, જો આરોગ્ય વિભાગ નિયમ મુજબ ના પાડતું હોય તો એમાં હું સંમત છું. અને રાજેશ પાયલોટને પણ એને કાગળ લખી નાખેલો હતો, કેમ કે એ સમયે સચિવાલયમાં લાંચનું પ્રમાણ એક ટકાય નહોતું. તમે વિચાર કરો કે એ સમયે એક ટકું નહોતું અને કોઈ સંજોગોની અંદર મુખ્યમંત્રી પણ સચિવાલયના કર્મચારીઓની કરી શકતા નહોતા. આવો જ એક બીજો દાખલો હતો કે એસ કે સેલત નામના એક ચીફ સેક્રેટરી હતા ગુજરાતમાં. એ અત્યારે તો એને એની આપણને લાગણીને પ્રેમ કરીએ તો એને કદાચ લકવા જેવું પરિસ્થિતિ ચાલી રહી છે અને એની તબિયત ખૂબ જ નાજુક છે, પણ જે તે સમયે મને બરાબર ખબર છે કે એસ કે સેલત એટલે તુંડ મિજાજી, હિટલર શાહી અને નાજીનો બીજો અવતાર કહેવાય સચિવાલયની અંદર. હું ખુદ એને અવારનવાર મળેલો છું, મને ખબર છે કે અમરસિંહની ચૌધરીની સરકારમાંથી કોઈને ગાંઠતા જ નહોતા નાણાં સચિવ હતા ત્યારે, એ પછી મુખ્ય સચિવ હતા ત્યારે. તો એ સમયે કોઈ કર્મચારીની કોઈ એક ફાઇલ ચાલી, એમાં જે તે સમયના કર્મચારીએ જે નિયમ મુજબની નોંધ લખી. તમે વિચાર કરો કે એને નિયમ મુજબની નોંધ લખી. એવી વાત એવી હતી કે જે તે સમયે જે નિવૃત્ત અધિકારીઓ થાય સચિવાલયમાંથી, એમને ખાતાકીય તપાસ સોંપવી એવી એક નોંધ સુરેશભાઈ સેલત ચીફ સેક્રેટરીએ કહ્યું કે ભાઈ આ નોંધ બનાવીને આપો એટલે હું મંજૂર કરું. હવે જે તે સમયે કોઈ સેક્શન ઓફિસર કે આસિસ્ટન્ટ કે અંડર સેક્રેટરી, મને એટલું બધું યાદ નથી, પણ એ જીએડીના વિભાગના એ અધિકારીએ એવું લખ્યું કે સચિવાલયના જો અધિકારીને આપણે નિવૃત્તિ પછી ખાતાકીય તપાસ સોંપશું તો ભ્રષ્ટાચાર થવાની સંભાવના રહેશે. કેમ કે જે વ્યક્તિ સચિવાલયમાં પચીસ વર્ષ નોકરી કરી હોય એને ક્યાંક ને ક્યાંક ખોટું કર્યું હોય, કોઈને ઓબ્લાઇઝ કર્યા હોય, પોતે ક્યાંક ભૂલમાં આવી ગયા હોય વિવિધ વિભાગોમાં. હવે આ અધિકારી નિવૃત્ત થઈ અને તપાસમાં જોડાય તો એ તપાસ તટસ્થ રહે નહીં અને પૈસા ખાવાના કે બીજા બધા ધંધા ઊભા થાય. એટલે એનો કહેવાનો મતલબ એમ હતો કે તમે બહારના લોકોને નિમણૂક કરો, સચિવાલયના કર્મચારીઓને નહીં. કોઈ જજમાંથી આવ્યા હોય, કોઈ સોલિસિટરમાંથી નિવૃત્ત થયા હોય, એવા લોકોની પેનલ બનાવો. પરંતુ આ મેં કહ્યું ને કે સુરેશચંદ્ર કે સેલત, એ તો એના બાપાનું નામે નહોતા લખાવતા, એની વાત પછી ભવિષ્યમાં કરશું. તો એ એસ એ સેલતે કીધું કે આવું અધિકારી, આ કર્મચારી સેક્શન ઓફિસર જેવો અધિકારી આવી નોંધ કેમ લખી શકે, માટે એનો ખુલાસો માગવો અને એની ઉપર શિસ્તભંગના પગલાં લેવા. વિચાર કરો કે જે પેલા કર્મચારીએ કહેલું હતું સાચું, પણ એ પછી જીએડીના જે તે સમયે મારી યાદશક્તિ મુજબ વીઆરએસ કોલગી નામના સેક્રેટરી હતા. એ કોલગીએ પણ પેલા સેક્શન ઓફિસરની નોંધ ઉપર સહી કરેલી હતી. તો મામલો જ્યારે મુખ્ય સચિવ સેલત પાસે ગયો ત્યારે પેલા સેક્શન ઓફિસ ઉપર પગલાં લેવાની વાત આવી, ત્યારે કર્મચારી એસોસિએશનના એક અધિકારીએ તો જઈને ગંભીર ચેતવણી આપી કે જો તમે આની પર પગલાં લેશો તો અમે અહીંયા આંદોલન ફાટી નીકળશે. એ સમયે કર્મચારી એસોસિએશનનું પાવર અને નિષ્ઠા એટલી બધી હતી કે એ સમયે આ પડતર આ પ્રશ્ન પડતો મૂકવો પડ્યો. મુખ્ય મુખ્યમંત્રી ત્યારે સુરેશભાઈ મહેતા હતા. એટલે આ મામલો પછી સુરેશભાઈ મહેતા પાસે ગયો. સચિવાલય કર્મચારીના એસોસિએશનના હોદ્દેદારો ખૂબ મજબૂત હતા અને એને સુરેશભાઈને રજૂઆત કરી કે ભાઈ આમાં સેક્શન ઓફિસરે જે કર્યું છે એની ઉપર તો જીએડીના વીએસ કોલગી સાહેબે સહી કરી છે, તો પહેલાં તો કોલગી ઉપર પગલાં લેવાય, અમારા પર છે ને. એટલે આ એસોસિએશનની ધમકી અને ચેતવણીથી, અને વાત સાચી હતી, એટલે સુરેશભાઈ મહેતા મને લાગે ત્યારે હતા, એણે તરત જ એસ કે સેલતની વાતને ઉલટાવી નાખી અને એણે પેલા કર્મચારીને મેમો આપ્યો હતો એ પાછો ખેંચાયો. કેમ કે એ સમયે સચિવાલયમાં લાંચનું પ્રમાણ એક ટકાય નહોતું. અને મને સાંભળે છે કે ત્યારે તો મહેતા કરીને જે એક હતા સચિવાલય એસોસિએશનના અધિકારી, પેલા એસોસિએશનના પ્રમુખ, એ તો કોઈ પણ આઈએસની ઓફિસરની અંદર ધક્કો મારીને કે મંત્રીની ઓફિસમાં બારણાને લાત મારીને જઈ શકતા હતા. એવા બધા એક સેવક કરીને બીજા હતા એસોસિએશનના. આ બધા નિષ્ઠાવાન, કોઈ પૈસા નહીં ખાવા એવા એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદાર હતા. હવે તો હમણાં છેલ્લે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઓફિસમાં કામ કરતા અને છેલ્લે જીએડીમાંથી ભગીરથસિંહ કરીને કોઈ હતા, એ યુનિયનના નેતા હતા, એ તો ચૂંટણી દરમિયાન ભાજપની ચાપલુસી કરવા માંડ્યા હતા. હવે વિચાર કરો કે આ એસોસિએશનવાળા જ્યારે સરકારની ચાપલુસી કરે અને પછી એ કયા મોઢે લડી શકે? અને બીજું જે કડવી વાસ્તવિકતા એ છે, આજે ભલે ગુજરાત સરકારના કર્મચારી એસોસિએશનવાળા કે સચિવાલય એસોસિએશનવાળા ગમે તેવી હોશિયારી બતાવે, પણ સાતમા પગાર પંચની અંદર એટલા બધા લાભો મળ્યા છે કે આ લોકો કોઈ સંજોગોમાં એ લાભો છોડવા માંગતા નથી. એટલે મેં કહ્યું ને કે આ કર્મચારી એસોસિએશનવાળાએ કાગળ લખીને વિરોધ વ્યક્ત કર્યો, એ ચકલીની ચીચી જેવો થશે, વાઘની ત્રાડ જેવો નહીં બને આ હાજરી પૂરવાનો. અને હું તો હાજરી પૂરવાની બાબતે સ્પષ્ટ કહું છું કે ભાઈ, હું ભાગી ન જતો, હું ચોરી ન કરતો, મારે નિષ્ઠાપૂર્વક કામ કરે છે તો મારી હાજરી પૂરો ને. છ કલાકની નોકરી છે તો છ કલાકની હાજરી પૂરો. તમે આજે ખાનગી દુકાનો, ખાનગી ગુમાસ્તામાં, ખાનગી કંપનીઓમાં તમે જુઓ, એક મિનિટ કર્મચારી કેમ જઈ શકતો નથી? પગાર ત્યાં સારા આપે છે કે ઓછા આપે છે? નો ડાઉટ કે સરકારની સરખામણીએ એના પગાર સારા નથી. હા, ખાવડીમાં જે રિલાયન્સની વાત હું બીજી વાર કરીશ બીજા એપિસોડમાં, ત્યાં કર્મચારીઓને કેટલી બધી સગવડ અને કેટલા બધા લાભો આપવામાં આવે છે કે ત્યાં પણ કર્મચારીઓ જોડાવા માટે આજે યુવાનો તત્પર તત્પર હોય છે. પણ સરકારની અંદર એક માનસિકતા એવી ઘૂસી ગઈ છે કે મફતિયું પગાર લેવો, કામ ન કરવું અને લાંચ લેવી. આના કારણે પ્રજાની અંદર સમગ્ર કર્મચારીઓની છાપ સાવ, મેં કીધું ને, છેલ્લી કક્ષાની થઈ ગઈ છે. એ સુધારવાનું કામ કર્મચારી એસોસિએશનનું જ છે. તમે આટલો મોટો પગાર લેતા હો, આજે સેક્શન ઓફિસરનો પગાર લાખ દોઢ લાખ હોય કે વિચાર કરો, છ કરોડની જનતામાંથી તમે સાત આઠ લાખ કર્મચારી ગુજરાત સરકારમાં હોય, પંચાયતના બધા થઈને, તો આટલી બધી તમને તક મળી છે, તો તમે લાંચિયા વેળા, બિનકાર્યક્ષમતા, અણઆવડત અને ભાગી જવાની વૃત્તિ છોડી અને પ્રજાને ઉપયોગી થાય એવું કામ કરશો તો પ્રજા જ તમને આવકારશે. બાકી તમારી વેલ્યુ પ્રજામાં આજની તારીખે ઝીરો છે. તમે હાજરી પૂરવાનો ગમે તેટલો વિરોધ કરશો એમાં સરકાર ઝૂકવાની નથી. આજે આપણે પ્રજાને લગતી કેટલીક વાત કરી અને ભવિષ્યમાં બીજા એપિસોડની અંદર પણ અમે આ બાબતની વાત કરશું. અમને સામાન્ય લોકોના બી ઇન્ડિયા ટીવી ચેનલને ખૂબ જ સારા પ્રતિભાવો મળી રહ્યા છે અને તમે પણ અમને તમને પડતી તકલીફો અંગે જે કંઈ સૂચનો કરશો એ અમે અમારા આ જનતા માગે જવાબની અંદર આવરી લઈશું અને તમારો અવાજ સરકાર સુધી પહોંચાડશું. નમસ્કાર, જય હિન્દ.